આ કેમ આમ થયું? અને ત્યારે કૃષ્ણ ભગવાને એટલું કીધું કે અર્જુન, આ તારો રથ દાદા ભીષ્મ, ગુરુ દ્રોણ અને કર્ણના બાણથી ક્યારેય બળીને રાખ થઈ ગયેલો હતો. આ તો હું બેઠો હતો ને એટલે તારો રથ અત્યાર સુધી ટકી રહ્યો. આ વાત મને તમને એને શું શીખવાડી ભાઈ? કે અહીંયા મારું તમારું ગર્વ કર્યા જેવું કાંઈ નથી. આપણામાં કંઈક છે તો ઈશ્વરનો જરાક અંશ કે એની કૃપા આપણામાં આવી એટલે એને thank you કેવું, અભિમાન કરવાનો કોઈ અવકાશ છે જ નહીં. આ કોરોના જેવું એક ઝીણું એવું વાયરસ આવ્યું, સૂક્ષ્મ વાયરસ, તો આખી દુનિયાને ઊભી રાખી દીધી. આખી દુનિયાના સાયન્ટિસ્ટો ભેગા થઈ અને કોરોનાને હટાવી ન શક્યા. એ ક્યારેક ક્યારેક ઉપરવાળો એની હસ્તી કે એની મોજૂદગીનું પ્રમાણ મને તમને આપ્યા કરે કે બાપ કોક ઉપર બેઠો, બધું માણાના હાથનું નથી. અને એટલા માટે ક્યારેય કોઈ ચીજનું અભિમાન ન કરાય. ઈશ્વરની શરણાગતિ, ઈશ્વરની ભક્તિ એ જીવનમાં દ્રઢ રાખવી જ. અમારા બ્રહ્માનંદ સ્વામી જેવા સમૃદ્ધ સંત હોય, બુદ્ધિ એટલી, કળા એટલી, આવડત એટલી, તોય કે અધમ ઉદાહરણ અવિનાશી તારા બિરુદની બલિહારી. જેવો તેવો તોય પુત્ર તમારો, અણસમજુ અહંકારી, પેટ પડ્યો તે અવશ્ય પાળવો, વાલમ જુઓ વિચાર. ઈશ્વરના થઈને રહેવું. ક્યારેક કદાચ અંતકાળે શરીર સાથ ન આપે, આપણી ભેગી કરેલી માયા સાથ ન આપે, પરિવાર સાથ ન આપે, તેથી જેને ભગવાનનું બળ હશે ને એ માણા મોજે દરિયામાં ધામમાં વયો જશે. એટલે ઈશ્વરનું બળ રાખો. તમે કૃષ્ણ અર્જુન જેવા અર્જુન પણ શરણાગતિ કેવી રાખતા. મહાભારતના યુદ્ધ પહેલા દુર્યોધન અને કૃષ્ણ અર્જુન બંને જણા ભગવાન પાસે સહાય માગવા ગયા. અને એક બાજુ ભગવાન કે મારી નારાયણી સેના લડશે, એક બાજુ હું, તમારે જેને જે જોઈએ તે માગો, પણ હું હથિયાર ધારણ નહીં કરું. હથિયાર વિનાનો હું, અને એક બાજુ મારી આખી નારાયણી સેના. દુર્યોધનને એમ થયું કે યુદ્ધ કરવાનું છે, હથિયાર વિનાના કૃષ્ણને શું કરવાનું, નારાયણી સેના માગી લીધી. અર્જુનના ભાગમાં ભગવાન કૃષ્ણ આવ્યા હથિયાર વિનાના. કૃષ્ણ ભગવાને અર્જુનને કીધું કે અર્જુન, હાર તેરી નિશ્ચિત હે, હરદમ રહેગા ઉદાસ. હાર તેરી નિશ્ચિત હે, તું હરદમ રહેગા ઉદાસ. માખન દુર્યોધન લે ગયા, છાસ બચી તેરે પાસ. નારાયણી સેના માખણ તો દુર્યોધન લઈ ગયો, હવે તો હું હથિયાર વિનાનો હું, છાસ તારી પાસે વધી, માટે તારી હાર નિશ્ચિત છે. હાર તેરી નિશ્ચિત હે, તું હરદમ રહેગા ઉદાસ, માખન દુર્યોધન લે ગયા, છાસ બચી તેરે પાસ. અને ત્યારે અર્જુને શું કીધું? જીત મેરી નિશ્ચિત હે, દાસ નહીં હોતા ઉદાસ.
जीत मेरी निश्चित है, दास नहीं होता उदास, माखन लेकर क्या करो, माखन चोर है मेरे पास। माखन लेकर क्या, માખન ચોર હે મેરે. આ શરણાગતિ છે. એટલે કંઈ પણ ઈશ્વરે આપણને આપ્યું હોય એનું અભિમાન નહીં, ઈશ્વરની શરણાગતિ રાખવી. ઘણીવાર હું જોઉં છું તમારા પરિવારોમાં બી કોઈ ભાઈઓને થોડું પૈસે ટકે સમૃદ્ધ થઈ જાય તો પછી કુટુંબીજનોને ગણકારતા નથી, આમ બધાને આમ ઓલી નજરથી જોતા. એવું ન કરો. આપ્યું છે ઈશ્વરે, નાના માણસોને ત્યારે ખાસ બોલાવે. આપણા કુટુંબીજનો હોય, ગરીબ હોય તો એ આવે આપણા પ્રસંગમાં, એને પહેલો આદર આપો. નહીતર એની મનમાં થશે કે અમારી પાસે રૂપિયા નહીં ને એટલે અમને કોણ બોલાવે. આવું થવાનું ભાઈ. એટલે નાના માણા હોય, ગરીબ માણા હોય, એને પણ આદર આપો. સંપત્તિ તો આજ છે ને કાલે નોભી હોય. ક્યારેય અભિમાનમાં કોઈનો તિરસ્કાર ન કરવો, કોઈની અવગણના ક્યારેય ન કરવી. આજે ગુજરાતમાં આપણે થોડી કન્યાઓની શોર્ટેજ, એટલે બહેનો પરણીને આવતા હોય સાસરે. હવે બહુ માંડ માંડ સંબંધ થયો હોય, લગ્ન થયા હોય, તો બહુ શોર્ટેજ હોય તો બહેનો બી ધીરે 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 ધમકીઓ માર્યા.